amreli જિલ્લાના ધારીના ખિસરી ગામે લગ્ન પ્રસંગમાં ધીંગાણું ખેલાયું. દેવી પૂજક સમાજના લગ્ન પ્રસંગમાં મારામારી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો. મળતી માહિતી અનુસાર જમણવારમાં રોટલી પીરસવા જેવી બાબતે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. ધારીના ખિસરી ગામે જાનૈયા અને માંડવિયા વચ્ચે મારામારી થઈ, જેનો વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં બંને પક્ષના લોકોએ લાકડી અને પાઇપ વડે એકબીજા પર હુમલો કર્યો. ઉગ્ર બનેલા ટોળાએ આખું ગામ જાણે માથે લીધું હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. મારામારીની આ ઘટનામાં 15 જેટલા લોકોને ઈજા પહોંચતા સારવાર માટે ધારીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર લઈ જવાયા, જે પૈકી બે વ્યક્તિની તબિયત વધુ બગડતા amreli રિફર કરવામાં આવ્યા હતા. હુમલાની ઘટનાને પગલે ધારી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એમાં શાક રોટલી વેચતા હતા, તેમને દેતા દેતા તો એ કહે કે બધું જો, તો એમાં એમ પૂછતા હતા કે માણા હજી વા બાકી છે અને હજી દેવું, તો એમ બોલ્યા ને તો બધું એકને એને બધું ઉતરી પડ્યું મારી ઉપર. તો મને માર્યો તો બધા આડે પડ્યા, કે આડા પડતા જાય ને મને ઓલો તારો આડો, તો એ બધાને મારી મારી તાળી નાખ્યા.